જાવ ભાઈ અરવિંદ, અને આમાં ઘૂસે આ લાલ.
હું ચાલુ કરું, ચાલુ કરું. ગરમી તો જો ભાઈ, હા, ચાલુ છે.
હાલ લા ભાઈ હાથ. નમસ્કાર દોસ્તો, અત્યારે અમે છીએ સુપ્રસિદ્ધ પ્રવાસન સ્થળ દીવ અને મારી પાછળ જે દેખાય છે દીવ, તે દીવનો નાગવા બીચ છે. જ્યાં દોસ્તો આ એ જ બીચ છે જ્યાં ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ છે તે અહીંયા પર પહોંચતા હોય છે. સૌથી લોકપ્રિય બીચ છે દીવનો અને મિની ગોવા તરીકે જેને ઓળખવામાં આવે છે તે નાગવા બીચ અત્યારે સુમસામ બન્યો છે, ખાલીખમ બન્યો છે. જોઈ શકાય છે શ્વાનો દેખાઈ રહ્યા છે દરિયાની અંદર. જે વોટર સ્પોર્ટના લોકો છે તે અહીંયા પર તે હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. તમામ વોટર સ્પોટો છે તેને હટાવી દેવામાં આવ્યા છે અને અહીંયા પર પોલીસ તૈનાત રાખવામાં આવી છે, મતલબ કે સુરક્ષા વિભાગ તૈનાત કરવામાં આવ્યું છે. પ્રવાસીઓ છે તે દીવના દરિયા કિનારે ન જાય તે હેતુથી સુરક્ષા વિભાગ છે તે અહીંયા પર તેને હટાવી રહ્યું છે. જોઈ શકાય છે અમુક પ્રવાસીઓ છે, ટુરિસ્ટો છે તે સેલ્ફી લેતા નજરે પડી રહ્યા છે અને અહીંયા પર આ આખો દરિયો છે તે સુમસામ બન્યો છે. આ જુઓ, આ સુરક્ષાકર્મી છે તે હટાવવાની કામગીરી હાથ ધરી છે, કારણ કે વારંવાર અહીંયા પર પ્રવાસીઓ છે તે દરિયા કિનારે પહોંચી જાય છે. દીવ કલેક્ટર દ્વારા આજથી આ દરિયા પર નાહવા પર પ્રતિબંધ લાદી દેવામાં આવ્યો છે અને આ જુઓ, જે પ્રવાસીઓ છે તે પ્રતિબંધ હોવા છતાં પણ અહીંયા પર ઘૂસે છે અને અહીંયા પર જે સુરક્ષા તૈનાત કરવામાં આવી છે તે તેને હટાવવાની કામગીરી હાથ ધરી છે. તો આ દીવના નાગવા બીચના દ્રશ્યો છે, જ્યાં ખૂબ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા, અહીંયા પર વોટર સ્પોટો ધમધમતા હતા, પરંતુ આ વોટર સ્પોટો આજથી બંધ કરી દેવામાં આવ્યા છે. દરિયા નજીક જવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે, બેનરો છે તે લગાવી દેવામાં આવ્યા છે. શું કારણે આ પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે તેની વાત કરવામાં આવે તો દીવની અંદર અથવા તો દીવની બહારનો જે તમામ ગુજરાતનો દરિયા કિનારો છે, ચોમાસામાં દરિયાની અંદર કરંટ હોય છે, દરિયો ગાંડો તૂર બનતો હોય છે, જેના પગલે અહીંયા પર અનેક વખત એવી દુર્ઘટનાઓ પણ ઘટે છે. પ્રવાસીઓ અજાણ હોય છે, દરિયાની અંદર કરંટ હોવાના કારણે અનેક વખત પ્રવાસીઓના જીવ જોખમમાં મુકાતા હોય છે. જો સુરક્ષા વિભાગ અહીંયા પર તૈનાત કરવામાં આવ્યું છે, લોકોને હટાવવામાં આવી રહ્યા છે, પ્રવાસીઓ અહીંયા ખસી આવે છે વારંવાર અને તેને હટાવવાની કામગીરી કંઈક આ પ્રકારે થઈ રહી છે.
વારંવાર સુરક્ષા વિભાગ છે ના કર્મચારી છે તેને હટાવી રહ્યા છે, છતાંય અનેક પ્રવાસીઓ છે તે તેને અવાજને નજરઅંદાજ કરી રહ્યા છે, છતાં પણ નથી હટી રહ્યા.
नहीं नहीं नहीं, कोई फोटो फोटो कुछ नहीं अभी पूरा अगस्त अगस्त में अगस्त। ए भाई चलो चलो, ऊपर बना है, ऊपर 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 चले जाओ, ऊपर बंद है भाई साहब, बंद है अभी। हाँ बंद है पूरा, अगस्त तक, अगस्त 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 महीने में आएगा, अगस्त महीने में। हाँ अगस्त।
यहाँ पे बैठा नहीं
नहीं नहीं कुछ नहीं, अभी अभी बैठना बैठना मना ही है तो हमको कोई पता नहीं, आप दूसरी जगह पे जा सकते हैं, आप ऊपर चलो, अभी मना ही है, बंद हो गया है।
कब से आए यहाँ खड़े खड़े
नहीं ऊपर वहाँ वहाँ बैठता, ऊपर बैठने का जगह है उधर बैठ।
शाम को कितने बजे खोलेगा सर?
अभी खुलना नहीं, अगस्त में खुलेगा भाई साहब।
क्या है रीजन क्या है?
अरे भाई मानसून सीजन है, इसके लिए अगस्त बंद, पूरा इंडिया में बंद है अभी, नहीं पूरा जगह पे बंद है, समझेगा समझिए।
हाँ, हाई टाइड होता ना, हाई टाइड हाई टाइड
हाँ अच्छा पूरा बंद है, इसलिए आप वहाँ जाके, ओके वो उधर उधर ही जाके।
नहीं सर, हम तो खाली घूम रहे हैं। वैसे हम तो मांडवी से आए, मांडवी में भी।
તો આ પ્રવાસીઓ છે જેને પોલીસ છે, સુરક્ષાકર્મી તે હટાવી રહ્યા છે. અહીંયાના દ્રશ્યો બતાવીશ, જુઓ. વોટર સ્પોર્ટ હતા જે આ બીચ ઉપર ધમધમતા હતા અને એ વોટર સ્પોર્ટ વોટર સ્પોર્ટ છે તેને હટાવી લેવામાં આવ્યા છે. વોટર સ્પોર્ટ પર પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. જે પણ અહીંયા પર આપને બીચ ઉપર જે લોકો દેખાઈ રહ્યા છે તે વોટર સ્પોર્ટના છે, જે પોતાના સાધનોને બહાર કાઢી રહ્યા છે. આ જુઓ, આ તમામ એ વોટર સ્પોર્ટની સામગ્રી છે જેને અત્યારે હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. આ તરફ બતાવીશ. અહીંયા પર અલગ અલગ જે રાઈડો ચાલતી હતી એ તમામ રાઈડો અત્યારે બંધ કરી દેવામાં આવી છે. દીવનો ઘોઘલા બીચ હોય, નાગવા બીચ હોય, જાલંધર બીચ હોય, ચક્રતીર્થ બીચ હોય, કોઈ પણ બીચ હોય, આ તમામ બીચો છે તેના પર કલેક્ટરનો પ્રતિબંધ છે તે જાહેરનામું છે તે લગાવવામાં આવ્યું છે. અને આ બીચોને આજથી ઓગસ્ટ મહિનાના અંત સુધી, મતલબ કે બે ત્રણ મહિના સુધી બંધ રાખવામાં આવશે. અહીંયાના વોટર સ્પોટો છે તે પણ બંધ રહેશે. તો આપ પણ અગર દીવ આવતા હોય તો તારીખ નોટ કરી લેજો, આજથી દીવના દરિયામાં નાહવા પર પ્રતિબંધ છે. અગર આપ સ્પેશિયલ અહીંયા પર નાહવા માટે આવતા હોય તો બે ત્રણ મહિના સુધી આ દરિયા પર પ્રતિબંધ છે, આપને જવા નહીં દે. આ જુઓ, અત્યારે વોટર સ્પોર્ટની જે સામગ્રી છે, જેટકીને અન્ય જે સાધનો છે તેને હટાવવાની કામગીરી છે તે હાથ ધરી છે. આ જે ઇન્સ્ટ્રુમેન્ટ છે જે દરિયાની અંદર અલગ અલગ રાઈડો કરાવવામાં આવતી હતી એ તમામ અહીંયા પર છે અને આ તમામ જે આખો બીચ છે જે ધમધમતો હતો તે અત્યારે સુમસામ બની રહ્યો છે. અહીંયા પર એ બેનરો બતાવીશ જ્યાં પ્રતિબંધના બેનરો છે તે લગાવવામાં આવ્યા છે. સુરક્ષાકર્મીને હજુ પણ જોઈ શકો છો કે તેને હટાવવા છતાં પણ અનેક પ્રવાસી એવા છે જે વારંવાર અહીંયા પર ઘસી આવે છે. આ જુઓ, અહીંયા પર બોર્ડ મારવામાં આવ્યું છે, વરસાદના સિઝનની અંદર સમુદ્રમાં નાહવાની સખત મનાઈ છે. આ બેનરો અલગ અલગ જગ્યા ઉપર લગાવવામાં આવ્યા છે. ફરી એક વખત આપણે અહીંયાથી બતાવવાના પ્રયાસ કરીશું કે આ જે દીવનો નાગવા બીચ છે ત્યાં કંઈ આ પ્રકારની અત્યારે સ્થિતિ છે. આ વિડીયો બનાવવાનું રીઝન એ છે, આ વિડીયો બનાવવાનું કારણ એ છે કે દેશના અલગ અલગ ખૂણેથી, રાજ્યના અલગ અલગ ખૂણેથી મોટી સંખ્યામાં પ્રવાસીઓ અહીંયા આવે છે. હાલ ગરમી ચાલી રહી છે, પ્રવાસીઓને એવું હતું કે અહીંયા પર આવવાથી તે દરિયામાં નહાશે, ગરમીમાંથી રાહત મળશે, પરંતુ એ હવે પછી અગર આપ અહીંયા પર આવતા હોય તો સ્પેશિયલી દરિયામાં નહાવા માટે આવતા હોય તો આપ ધક્કો ના ખાશો, પરંતુ અહીંયા દરિયા કિનારે આપ બેસીને તેના મોજાનો આનંદ છે તે માણી શકો છો, અહીંયાથી દરિયાના નજારાને જોઈ શકો છો, પરંતુ આપને દરિયાની અંદર હવે પ્રવેશ નહીં આપવામાં આવે. જુઓ, હજુ પણ આ જે સુરક્ષાકર્મી છે તે લોકોને હટાવી રહ્યા છે. જે પ્રવાસીઓ આવી રહ્યા છે તે આ વાતથી અજાણ છે. બીજું કે પહેલો દિવસ છે, પહેલો દિવસ છે મતલબ કે લોકોને હજુ પૂરતી જાણકારી નથી. વિડીયો બનાવવાનું રીઝન એ છે કે આપના સુધી આ ખબર પહોંચે કે આજથી આ દીવનો દરિયા છે તેના પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. પ્રવાસીઓને અહીંયાથી હું બતાવવાના પ્રયાસ કરીશ. મોટી સંખ્યામાં જે ટુરિસ્ટો છે તે અત્યારે બહાર બેઠા છે, મતલબ કે તે સાઈડે બેસીને મોજા અને નો નજારો છે, તે દરિયાનો નજારો છે તે જોઈ રહ્યા છે. પરંતુ જે લોકો પણ પ્રવાસીઓને દરિયા કિનારે અગર તો નાહવું છે અથવા તો પોતાના સેલ્ફી લેવી છે, ફોટોગ્રાફ કરવા છે, એ તમામની ઉપર પોલીસ અત્યારે અથવા તો સુરક્ષા વિભાગના જવાન છે તે અહીંયા પર નજર રાખી રહ્યા છે, તે લોકોને હટાવી રહ્યા છે. તે વારંવાર લોકોને કહી રહ્યા છે કે હવે દરિયામાં જવા પર પ્રતિબંધ છે, છતાં પણ અનેક પ્રવાસી એવા છે જે તેની વાતને નજરઅંદાજ કરે છે. આ જુઓ, નાના બાળકો, અન્ય લોકો છે તે દરિયા કિનારે પહોંચ્યા છે અને તેને હટાવવાની જે કામગીરી છે તે અત્યારે કંઈક આ રીતે થઈ રહી છે.
તો તો આ દીવના નાગવા બીચના દ્રશ્યો છે અને અહીંયા પર આજથી પ્રતિબંધ છે તે લગાવી દેવામાં આવ્યો છે. અહીંયા પર બધા ઘણા બધા ટુરિસ્ટો છે જે ફોટોગ્રાફી અહીંયા પર કરી રહ્યા છે, જો કે તેને રોકવામાં આવી રહ્યા છે, તેને સમજાવવામાં આવી રહ્યા છે કે આપ થોડા દૂર રહીને. હાલ વાતાવરણની વાત કરીએ તો દીવનો દરિયો છે તે અત્યારે ઘણો બધો આજે જુઓ ભરતી અને ઓટ હોય છે, ઘણો બધો નાગવા બીચનો દરિયો છે તે બેક થયો છે, મતલબ કે પાછળ ગયો છે. જ્યારે ફરી પાછો તે નજીક સુધી પહોંચે છે. અહીંયા પર ખૂબ અત્યારે ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, ખૂબ બફારો છે તે પણ અહીંયા પર થઈ રહ્યો છે, તાપ છે જે પણ પડી રહ્યો છે. જો કે અન્ય શહેરો છે ગુજરાતના તેની તુલનાએ તાપ ઓછો છે, પરંતુ હાલ ગરમી અને તાપનો અહેસાસ પણ થઈ રહ્યો છે. સાથે સાથે અહીંયાનું વાતાવરણ થોડું ઠંડકભરું પણ રહે છે, જેથી કરીને ગરમીમાં થોડી ઘણી રાહત પણ મળે છે. એકંદરે વાત કરીએ તો દીવના તમામ બીચો પર અત્યારે કંઈક આ રીતે સુરક્ષાકર્મીઓ તૈનાત કરી દેવામાં આવ્યા છે. અહીંયા પર બીજું બેનર લાગેલું છે એ બતાવવાના પ્રયાસ કરીશ. આ જુઓ, મુદ્દો એ છે કે દીવમાં મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવે છે, જેના કારણે આ નાના નાના ધંધાર્થીઓ છે, રોજગારી લોકો છે તે કંઈક આ રીતે રોજગારી મેળવતા હોય છે. જો કે તેના ધંધા ઉપર પણ હવે થોડી ઘણી અસર પડશે, એટલા માટે કે બહારના દ્રશ્યો બતાવીશ. આ તમામ લોકો એ ભાઈ આ તમામ લોકો છે તેના ધંધા ઉપર થોડી ઘણી અસર પડશે, કારણ કે આ સિઝન છે તે હવે આજથી તમામ લોકો માટે દીવમાં ખાસ કરીને ટુરિઝમ ક્ષેત્ર ઉપર નિર્ભર છે. મોટાભાગના લોકો હોટેલ્સ બિઝનેસ છે, તો એને ખાસી એવી અસર એટલા માટે પડશે કે હવે સિઝન પૂર્ણ થઈ છે ને બે ત્રણ મહિના સુધી દીવમાં થોડી મંદી જેવો માહોલ રહેશે. આ તરફના રસ્તાઓ બતાવવાના પ્રયાસ કરીશ. પહેલો દિવસ છે, થોડી ઘણી છતાં પણ ટ્રાફિક જોવા મળી રહી છે અને તેના કારણે જ હવે પછીના દિવસોમાં એ ટ્રાફિક છે તે ઘટશે. શોપ બતાવીશ અહીંયા પર.
और फिर प्रेस वाले लोग आ जाते हैं ऐसे ऐसे कि वो जानते हैं।
આવું ભાઈ, અહીંયા અંદર આવવાના પ્રયાસ. હા, તો કંઈક દુકાનના આ દ્રશ્યો છે કંઈક આ પ્રકારના. અહીંયા પર જે લોકો આવતા હોય છે ગ્રાહકો, તો અહીંયા પર પણ સુમસામ દેખાઈ રહ્યું છે, કારણ કે આજથી દીવમાં પ્રવાસીઓની સંખ્યામાં પણ થોડો ઘણો ઘટાડો થઈ રહ્યો છે. આ એક કાપડની શોપ છે. અહીંયા અલગ અલગ પ્રકારના દરિયા કિનારે અથવા તો ઘરે પહેરી શકો તે માટે નાઇટ ડ્રેસ અને અન્ય ટી શર્ટ છે તેની વ્યવસ્થા છે. આ રાકેશભાઈ છે જે રસલ હોટલની બિલકુલ આપ નાગવા બીચમાં એન્ટર થાવ છો તો પહેલાં જ આપને અહીંયા પર આ કાપડનું જગ્યા જમણી તરફ છે, મતલબ કે આપ નાઇટ માટેના કપડાં પહેરી શકો તેવી વ્યવસ્થા અહીંયા પર છે. તો અગર આપ પણ દીવ આવવાનું પ્લાન કરતા હોય તો ચોક્કસથી આની મુલાકાત શોપની લેજો. હું ફરી એક વખત દ્રશ્યો બતાવીશ. નાગવા બીચનો રસ્તો છે, અહીંયાથી સીધી એન્ટ્રી આપ કરો છો અને એન્ટ્રીમાં પહેલાં જ આપને અહીંયા પર આ શોપ છે તે જોવા મળશે. તો કંઈક દીવમાં આ પ્રકારની પરિસ્થિતિ છે, દીવના દરિયાની કંઈક આ પ્રકારની સ્થિતિ છે. તો આજથી ફરી એક વખત કહું છું, દીવના તમામ બીચો પર નાહવા પર કલેક્ટરનું જાહેરનામું છે, નાહવા પર પ્રતિબંધ છે. અગર આપ સ્પેશિયલ અહીંયા દરિયાની મજા માણવા માટે આવતા હોય તો છે તો સાવધાન થઈ જાઓ અને વિચારજો કે નાહવા નહીં મળે. હા, તમને દરિયા કિનારે બેસવા ચોક્કસ મળશે. એ સિવાય અહીંયા પર વોટર સ્પોર્ટની રાઈડો હતી, એ રાઈડો પણ બંધ કરવામાં આવી છે. ધન્યવાદ.